Hello to family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? આમ થાય મારા વ્લોગ જોતા હોય પહેલેથી મજામાં તો હોય તો સૌથી પહેલાં બધાને જય માં મોગલ ને જય રામાપીર. તો ફેમિલી, મોર્નિંગ થઈ ગયું છે અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું અને અત્યારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તમને થંબનેલ ટાઇટલ જોઈને થોડીક તો ખબર પડી જ જશે. ફેમિલી, તૈયાર થઈ ગયો છું અને બસ હવે નીકળું ને ત્યાં જઈને આપણે મળીએ. બસ યુટ્યુબ ફેમિલી, જો રાહુલ કાકાના ઘરે આવી ગયો છું અને જો અત્યારે અમે બધા ભેગા થઈ ગયા છીએ. મારા હિતેશ કાકા, નરેશ કાકા, જયુભાઈ, અમારો વિવેક. કેમ છે વિવેકભાઈ, મજામાં? રાહુલ કાકા મજામાં કે વિજય કાકા તમારે?
જલસો. બધા આનંદ છે.
તો વાંધો નહીં. તો બસ ફેમિલી, જો મહેમાન આવી જશે બધા, વ્લોગમાં તો બી બના રહેજો, મજા આવશે તમને. આજે હું તમને આખો વ્લોગ બતાવું. તો બસ યુટ્યુબ ફેમિલી, જો બધા મહેમાનો આવી જશે, અહીંયા બધા બેઠા છે.
એટલે તારો બને ને
એક જ છે ને કેક કેક. હાલો ભેગીને ખાવા મળી.
બધા જમી લીધો કોંગા?
કોનો બર્થડે છે?
જો કોંગા.
નાસ્તો કરવા
ક્યાં નાસ્તો કરવા? ક્યાંય નહીં નાસ્તો
હા, નાસ્તો કરવાનો છે.
જમી તમે વહી આવો તો કોંગો જમી લે, બીજું શું?
આ કેક કહેવાય હો.
નડે નડે.
ફોન વાળા.
થઈ જાય આને હાઈ થઈ જાય. હમણાં આવે.
યુટ્યુબ ફેમિલી, ફૂઈનું વ્યવહાર પૂરું થયું એટલે ડાયરેક્ટ આવી ગયો મવા અને બહુ થાકી ગયો એટલે જો બેગને એવું સામે મૂકી દીધું છે અને ફ્રેશ થઈ ગયો. અને હવે આપણે દક્ષુબેનને શું કરે જોઈ છે. એ દક્ષુબેન, શું કરો તમે? ફોન જોવે છે. આ ભાઈ જોવો અમારે. એ ભાઈ જેનીશભાઈ, શું કરો ફોનમાં? ભાઈ એટલા ફોનમાં લાગી ગયેલા છે કે હું ન જોતા. તો ફેમિલી, સગાઈમાં તો મજા જ આવી છે. તમને મજા આવી કે? અને કેક એટલે ગજબ હો, પણ એ કેક મોટા મોટી હતી, 1500 વાળી બનાવી છે કેક સ્પેશિયલ. તો ફેમિલી, થોડુંક લખવાનું છે, આપણે થોડુંક લખી નાખીએ અને પછી પાછા વ્લોગમાં ટુ બી થાય. ફેમિલી, જો આપણે FCOનું અસાઇનમેન્ટ લઈ લીધું છે. જો આમાં આવે છે અત્યારે what is gates. આ તો પેલું ચેપ્ટર હતું. આમાં જે BCA ભણતા હોય એને ખબર પડશે કે આ બધું શું આવે એમ. તો મોબાઈલની ને આપણે જે કોમ્પ્યુટરની ને એની બધી સર્કિટ આવે ને, એને સર્કિટ ડ્રો કરવાની આવે અને એની ઉપર બધા ગેટ્સ લગાડવામાં આવે. એ આપણને આમ નામ ન ખબર હોય, પણ આવું બધું ભણીએ પછી ખબર પડે કે આ રીતના આમ હોય એમ. તો હું તમને બતાવી દઉં કઈ રીતના આની સર્કિટ ડ્રો થાય. તો આ એની સર્કિટ છે. આ છે ડી મોર્ગન થિયરમ. પછી આ એનકોડર, એનકોડરની સર્કિટ આ રીતના આવે. પછી હાફ એડર ને ફૂલ એડર, આવું બધું આવતું હોય ફેમિલી. આપણે ગમે ઇલેક્ટ્રોનિક વસ્તુ લઈએ તો એમાં સર્કિટ તો આવે જ છે. મોબાઈલ હોય, પછી ટીવી હોય, વોશિંગ મશીન હોય, ગમે એ હોય એમાં સર્કિટ તો આવે. તો આ સર્કિટ આપણે FCOના જે બધું આવે એમાંથી ડ્રો કરવાની આવે અને જ્યાં મશીન હોય નાના નાના એના દ્વારા ડ્રો થતી હોય, એટલે એના કમાન્ડ આપવામાં આવે અને ગેટ પ્રમાણે યુઝ થાય. તો ફેમિલી, થોડુંક વર્ક છે તો થોડુંક વર્ક કરી નાખું, પછી પાછો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ થાવ. યુટ્યુબ ફેમિલી, મારે જે વર્ક હતું એ બધું વર્ક પૂરું કરી નાખ્યું છે. અને ફેમિલી, આશા રાખું છું કે તમને આજનો વ્લોગ જોવાની મજા આવે છે.
તો ફેમિલી જો ફૂઈની સગાઈ હતી એટલે બહુ મજા આવી ગઈ. અને ત્યાં બધા કેવી કમેન્ટ મારતા કે હેપી બર્થડે હેપી બર્થડે. નહોતો યાર, સગાઈ હતી એટલે કેક કાપવાની હોય. તો બસ ફેમિલી, આજનો વ્લોગ અહીંયા સુધી જ હતી. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ ફેમિલી, હું જે આ મોબાઈલમાં વ્લોગ ઉતારું છું એ મારી પાસે છે iPhone 12 mini 5G, good condition છે અને ફૂલ કીટ અવેલેબલ છે, જેને મારે સેલ કરવાનો છે. એની ફિક્સ રેટ રહેશે 17,999. તો જે કોઈને લેવો હોય તો મને કમેન્ટ કરી દેજો. તો ફેમિલી બસ હવે નેક્સ્ટ વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બધાને જય મોગલમાં, જય રામાપીર, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.